શ્રાવણ મહિનામાં કોઈ પણ ધર્મ કાર્ય કરો તો સીધા ભગવાનને પહોંચે છે એવું કહેવાય છે. એટલે જ કદાચ હિન્દુ ધર્મમાં ઘણા બધા મોટાભાગના તહેવાર શ્રાવણ માસમાં જ હોય છે. એવી જ રીતના આજે કૃષ્ણ મંદિરમાં ગણેશ યજ્ઞનો પ્રોગ્રામ હતો. કૃષ્ણ મંદિરમાં અવારનવાર ધર્મ કાર્ય થતા રહેતા હોય છે અને આ ધર્મ કાર્યમાં નકુરુના રહેવાસીઓને ખૂબ મોટા પ્રમાણમાં ફાળો હોય છે. કારણ કે કોઈ બી ધર્મ કાર્ય તમે કરો પણ જો કોઈ આવનારું ના હોય તો એ શોભે નહીં. એવી રીતના નકુરુના માણસો ખરેખર બહુ સારા છે, બધા જ માણસો બહુ સારા છે, એટલે આ પ્રસંગ મોટા પાયે ઉજવાય છે. મંદિરમાં રમતગમત, અંતાક્ષરી, મીટિંગ, નવરાત્રિ, ગણેશ મહોત્સવ જેવા અનેક પ્રોગ્રામો થતા હોય છે. નકુરુમાં ઘણા બધા મંદિરો આવેલા છે. કૃષ્ણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, જલારામ મંદિર. અને કદાચ નકુરુમાં તમે જોશો ને તો એમ જ કહેશે કે નકુરુ એટલે મંદિરોનું ધામ. બહુ બધા મંદિરો નકુરુમાં આવેલા છે. મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં માણસો પણ આવતા હોય છે રોજે રોજ અને ધર્મ કાર્યમાં સહભાગી થતા હોય છે. કહેવાય છે કે ભારતની ધરતી છોડીને આપણે વિદેશમાં આવતા હોઈએ અને પછી ભક્તિ માર્ગ આપણો ઓછો થઈ જતો હોય છે, પરંતુ આપણા વડીલો જે પહેલાં ભારત છોડીને આવેલા હોય એમણે આ મંદિરોની સરસ રીતે કહેવાય છે કે કાર્યભાર સંભાળ્યો હશે મંદિરોનો, ત્યારે આપણને બી, આપણી પેઢીને પણ આ ભક્તિ કરવાનો મોકો મળે છે. એટલે ઘણું સારું કહેવાય કે આપણા વડીલોએ ભારતની ધરતી છોડીને પણ વિદેશમાં આપણને મંદિરો દેખાડ્યા છે અને આપણી પેઢી પણ, આવનારી પેઢી પણ મંદિરો જોશે. મંદિર થઈ ગયા પછી પણ મંદિરોનો વહીવટ, કાર્યભાર હોય એ બધાનો ખૂબ આભાર કે એમણે જો મંદિરો અને મંદિરોનો કાર્યભાર ના સંભાળ્યો હોત તો કદાચ આપણને આવું જોવાનું મળત નહીં. અને કહેવાય છે કે આટલો મોટા પ્રસંગમાં બધું થતું હોય એટલે લેડીઝનો તો ખૂબ મોટો ભાગ હોય છે. અને આ યજ્ઞ જે છે એ પટેલ સમાજ તરફથી હતો. પીબીએચના ભાઈઓ અને પટેલ સ્ત્રી નિકેતનની બહેનો તરફથી આ પ્રોગ્રામ હતો અને આખા નકુરુમાં ઓપન ઇન્વિટેશન હતું અને બધાને પ્રસાદી લેવાનું આમંત્રણ આપ્યું હતું અને ઘણી મોટી સંખ્યામાં બધા માણસો આવ્યા પણ હતા. પટેલની બહેનોએ ખૂબ સરસ રીતે આ પ્રસંગ પાર પાડ્યો હતો અને ભાઈઓનો પણ ખૂબ આભાર, એમણે પણ ખૂબ સહભાગી થઈને બધાએ આમંત્રણ પાઠવ્યું હતું. અને કહેવાય છે કે મંદિરમાં કોઈ બી પ્રોગ્રામ હોય એટલે ચોખ્ખાઈ તો હોય ને, એવી જ રીતના આ મંદિરોમાં પણ બહુ સરસ રીતે ચોખ્ખાઈથી અને સરસ રીતે પ્રસાદી કરવામાં આવે છે. વીકમાં એક બે વખત તો આ મંદિરોમાં પ્રોગ્રામ થતા જ હોય છે. સ્વામિનારાયણ મંદિર, જલારામ મંદિર અને કૃષ્ણ મંદિરમાં. મંદિરમાં આપણે જઈએ એટલે એક પોઝિટિવિટી તો આવી જ જતી હોય છે ઓટોમેટિક, કોઈ બી મંદિરમાં તમે જશો તો. અને કહેવાય છે કે આ જે યજ્ઞકુંડ છે ત્યાં તો બહુ પોઝિટિવિટી છે, કારણ કે આ યજ્ઞકુંડમાં ઘણા બધા યજ્ઞ થયેલા હોય છે. એટલે કૃષ્ણ મંદિરમાં એક અલગ જ ભાવ તમને જોવા મળશે તમે જશો તો. કૃષ્ણ મંદિરમાં અવારનવાર આવા ધર્મ કાર્ય થતા જ રહેતા હોય છે. બહેનોએ ખૂબ સરસ રીતે આ પ્રોગ્રામ પાર પાડ્યો હતો અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું હતું. યજ્ઞ પછી સરસ ભજન ગાયું હતું બધા ભાઈઓ બહેનોએ, હનુમાન ચાલીસા કરી, ગણપતિ દાદાનું ભજન કર્યું, કૃષ્ણ ભગવાનનું ભજન કર્યું અને ખૂબ સરસ રીતે પાર પડ્યો હતો આ પ્રસંગ. કહેવાય છે કે પ્રસંગના એ દિવસે નહોતું થતું, એના માટે એક બે દિવસ, એક અઠવાડિયાની અગોતરી મહેનત હોય છે. અને આ બહેનોએ ખૂબ જ સરસ રીતે લાડવા જાતે વાર્યા હતા અને બહુ સરસ આનંદથી, એવું નહીં કે ચલો મારે નથી અવાય એવું નહીં, પણ બહુ ફાઇન રીતે આ બહેનોએ ખૂબ પ્રેમથી બધાને લાડવા જમાડ્યા. આનંદથી બધાએ યુનિટીથી કામ કરીને સરસ રીતે આ પ્રસંગ પાર પાડ્યો હતો. બહેનો, તમારો ખૂબ આભાર કે તમે ખૂબ મહેનત કરી છે અને આ પ્રસંગ તમે દીપાવ્યો હતો. તમે જોઈ શકો છો કે બધાના મોં કેટલા સરસ આનંદથી હસતા છે. મસ્તી કરતાં કરતાં આનંદથી આ પ્રસંગ પાર પડ્યો હતો. પટેલ સમાજ સ્ત્રી નિકેતનની બહેનોનો અને ભાઈઓનો ખૂબ આભાર કે એમણે બહુ સરસ રીતે આ પ્રોગ્રામ પાર પાડ્યો હતો. તમે જોઈ શકો છો, આનંદથી બહેનો રમતગમત કરતા લાડવા કરી રહ્યા છે. આગલા દિવસની અઠવાડિયાની આ બધી મહેનત હોય છે, ત્યારે રવિવારે આ પ્રસંગ પાર પડ્યો હતો. એટલે આગલા દિવસની મહેનત તો બતાવવી જ પડે. જો તમને ગમી હોય મારી ચેનલ તો કેન્યા Life with Familyને સબસ્ક્રાઈબ.